તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં અયોધ્યામાં જે મિત્રો 22 તારીખે ઉદ્ઘાટન થવાનું છે તેની મિત્રો તૈયારી ભાઈ જોરો શોરોથી થઈ રહી છે. આના વિશે વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમે મિત્રો અયોધ્યામાં મિત્રો જે 108 ફૂટની ભાઈ અગરબત્તી લઈ જવામાં આવી છે તેની મિત્રો વાત કરવાના છીએ. તો ભાઈ ચેનલમાં નવા છે તો જલ્દીથી ભાઈ વિડીયોને લાઇક કરો, શેર કરો, સાથે સાથે એક સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, કારણ કે મિત્રો બિલકુલ ફ્રી સબસ્ક્રાઈબ છે. મિત્રો, તમે સબસ્ક્રાઈબ તો કરતા નથી, વિડીયો જોવો છો. તો મિત્રો આ વિડીયોમાં મારે સબસ્ક્રાઈબ જોઈને જોઈને જોઈ જ મિત્રો તમે સબસ્ક્રાઈબ કરશો તો અવનવાર મિત્રો સારા સારા નવા નવા મિત્રો વિડીયો જોવા મળશે. તો અત્યારે સબસ્ક્રાઈબ કરો તો આપણે વિડીયો કરીશું ભાઈ ચાલો. તો મિત્રો તમને બધા લોકોને ખબર છે કે 22 જાન્યુઆરી મિત્રો જે ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે તેમાં મિત્રો વાત કરીએ તો વડોદરાથી મિત્રો એક ભાઈએ ભાઈ 108 ફૂટની અગરબત્તી મિત્રો મોકલાવી છે. તે મિત્રો હાલના ટાઈમમાં ભાઈ ચાલી જઈ રહી છે. સૌથી મોટા ન્યૂઝ આવી રહ્યા છે કે મિત્રો આ સહી સલામત મિત્રો એમ કીધું અયોધ્યામાં ભાઈ 17 તારીખે પહોંચી જવાની છે. આ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. અને હાલના ટાઈમે મિત્રો તમને બધા લોકો ખબર છે કે મિત્રો સોશિયલ મીડિયામાં ઘણા બધા ફેક વિડીયો પણ ફેલાઈ રહ્યા છે. તો મિત્રો એવો વિડીયો તમે જોવામાં, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે અહીંયા બાજ અહીંયા આયા વાંદરા એવા મિત્રો વગેરે વગેરે મિત્રો ઘણા બધા ફેક ન્યૂઝ ફેલાઈ રહ્યા છે. મિત્રો આપણી ચેનલમાં ઓનલી મિત્રો એમ કીધું રિયલ ન્યૂઝ આવવાના છે, તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મિત્રો 22 તારીખે મિત્રો જે ઉદ્ઘાટન થવાનું છે તેમાં મિત્રો મહા રેકોર્ડ બની જવાનો છે. મિત્રો અત્યાર સુધી કોઈ દિવસ મિત્રો લોકો એક સાથે મિત્રો ભેગા ન થયા એટલા લોકો મિત્રો 22 જાન્યુઆરી ભેગા થવાના છે. સાથે સાથે પીએમ મોદી, યોગી મિત્રો બંને ભાઈ ઉદ્ઘાટન માટે આવવાના છે. સાથે સાથે સચિન તેંડુલકર પણ આવવાના છે. તો મિત્રો આ વિડીયો પણ મિત્રો આપણી ચેનલમાં ઓલરેડી આવવાના છે, તો સબસ્ક્રાઈબ કરી રાખજો. ફરીવાર એક નવા વિડીયોમાં મળી, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.